amreli જિલ્લામાં ભાજપમાં આંતરિક જૂથવાદ હંમેશા કોઈને કોઈ કાર્યક્રમમાં સામે આવે છે. amreli જિલ્લામાં ભાજપના આંતરિક જૂથવાદ હંમેશા કોઈને કોઈ કાર્યક્રમમાં સામે આવે જ છે, ત્યારે rajula જાફરાબાદ વિધાનસભા ખાતે ભાજપમાં જૂથવાદ હોવાનું સામે આવ્યું છે. એક વિધાનસભા બેઠક પર બે બળુકા નેતાઓ વચ્ચે ચાલતા ગજગ્રાહ એકબીજાના કાર્યક્રમ દર વખતે સામે આવે છે, ત્યારે rajula જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર વચ્ચે ચાલતા શીત યુદ્ધમાં આજે અમરીશ ડેરના સહકારી કાર્યક્રમમાં હીરા સોલંકીની ગેરહાજરી ઉડી આંખે વળગી હતી. આજથી રાજકીય નેતા અમરીશ ડેર ભાજપના પ્રવેશ બાદ હીરા સોલંકી સાથે ગજગ્રાહ ચાલતું હોવાનું જણાઈ રહ્યું છે, ત્યારે રાજકારણ સાથે સહકારી નેતા પણ અમરીશ ડેર આજથી બન્યા છે અને આજે rajula માર્કેટિંગ યાર્ડ ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં rajula તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી સાથે આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો શુભારંભ અમરીશ ડેર દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં સહકાર શિરોમણી ગણાતા દેશની સર્વોચ્ચ સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીની અધ્યક્ષતામાં યોજાયેલો હતો. આ પ્રસંગે ભાજપના દિગ્ગજ નેતા દિલીપ સંઘાણી અમરીશ ડેરના પિતાશ્રી જેપી ડેરના ચરણ સ્પર્શ કર્યા હતા, બાદ સ્ટેજ પર બોલાવ્યા હતા. જ્યારે સહકારી પ્રવૃત્તિ થકી ખેડૂતો, ખેતમજૂરો અને નાના ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન અંગે દિલીપ સંઘાણીએ અમરીશ ડેરના સહકારી ક્ષેત્રમાં કામ કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા.
સાથે હું પણ વ્યવહાર કરતો તો સહકારિતામાં જ નહીં, બીજી બે વાત રીતે ભેગી. હિરજીભાઈ હારે હું લોકસભા હારી ગયો, મારો સામાન દિલ્હી પડ્યો હતો, હું સામાન લેવા ગયો હતો. ગુજરાતમાં ભેગા થઈ ગયા, મારો બેસી ગયો, બધે ગયેલા ઉદયપુર તો ભેગા થયા ત્યાં એ પહેલી વખત આવતો હતો. તો મેં કીધું જમવાનું કે ગુજરાતનું હાલો આપણે ઘેરે બધું જમશું, તો ઘેરે જમશું. સાહેબ, હું એને આવ્યા પછી પહેલી વખત દિલ્હીમાં ભેગા થયા, મારી ઘેરે જમવા ગયો, પણ મારું ઇન્ટરવ્યુ ચાલુ હતું એટલે જમવાનું dhariમાં હું ભાઈ જેવી કાકડી આવે મારી અને જેવી ગાંધીનગર પહેલી વખત આવતા હતા. હું ગાંધીનગર બેઠો તો એનો ફોન આવ્યો, ક્યાં છું? ગાંધીનગર ઘેર છું. કે હું ગાંધીનગર પહેલી વખત આવું છું, તો મારી ઈચ્છા છે તમને મળ્યા પછી જ બાકી વિધાનસભામાં બાકીના મળવા જવું છું, એ પેલા નથી જવું, ઘેરે મળવા. સવારે લગભગ 10 વાગે ફોન આવ્યો, બે એકાદ કલાક મળવા, બપોરે રોટલા હારે ખાવું પછી જાઉં. મારી ઘેરે આવ્યો, અમે જમવા બેઠા, દિલ્હીથી એક ભેગો થયો, એટલે તો ઓળખતા નહોતો. પછી વાતો વાતોમાં આપકી જનતા कहती है आप जैसे लोग को हरा दिया, आपके ऐसा कर दिया, आप कितना काम करते, मुझे मैं થોડી વાર થઈ, મેં કીધું, मैं किसके सामने आ रहा पता है? इस चांद के सामने मैं आ रहा। તો ચોક થઈ ગયો કે હજી ચૂંટણીમાં હારી જાય છે ને એક ટેબલે ખાવા બેસે. સાહેબ, આ ચીજ જો આગળ આપણે લાવીશું, આ દિશામાં લાવીશું, આપણો આપણો મતો છે, આપણે ચોક્કસ એમાં આપણે ફેરફાર નથી કરવો, પણ એ વ્યક્તિગત ઇસ્યુના નથી. એકતાથી દેશની એકતા, સમાજની એકતા, સમૃદ્ધિ આ વધે છે, ઘટતી નથી. આપણે સૌ એ દિશામાં હાલીએ, ઈશ્વરને હું પ્રાર્થના કરું છું.
સહકારી પ્રવૃત્તિનો આખો અમરીશભાઈનો કાર્યક્રમ હતો ને આપ શ્રી પણ પધાર્યા. શું કહેશો?
દેશમાં 7 દાયકા પછી પહેલી વખત માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અલગ સહકાર મંત્રાલય બનાવવામાં આવ્યું. એની જવાબદારી સબળ અને સફળ એવા ગૃહમંત્રી અમિતભાઈ શાહને સહકાર વિભાગ આપવામાં આવ્યો. એના કારણે સમગ્ર દેશમાં એક સમાનતાથી સહકારી પ્રવૃત્તિ આગળ વધે એવા મોડલ બાયલોજ આપીને એમણે એક ઇતિહાસ સર્જ્યો છે. વિવિધ રાજકીય પક્ષની સરકારો હોવા છતાં દેશના તમામ રાજ્યોએ એ બાયલો સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિમાં મોદી સાહેબની તરફની લાગણી કયો કે વિશ્વાસ કયો કે વિકાસનું એકમાત્ર, એકતાનું એકમાત્ર સાધન સહકારિતા છે. એમાં કેટલાય રાજ્યોએ સ્વીકાર્યા, બધા જ સ્વીકાર્યા. મમતા બેનર્જીની સરકારે પણ આ બાયલો સ્વીકાર્યા. સામાન્ય રીતે નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ 1 + 1 = 2, 1 વત્તા 1 બરાબર 2 એવું ગણિત મૂકીને દાખલો લખે તો પણ એનો વિરોધ કરે કે ના, 2 ન થાય. એવા રાજ્યોએ પણ સહકારી ક્ષેત્રે બાયલો સ્વીકાર્યા. એ જ સહકારી પ્રવૃત્તિનો વિશ્વાસ આગળ વધારવા માટેનો અને મોદીજીનું અલગ મંત્રાલય બનાવવું એ સફળતા છે. એની ગેરહાજરી કેમ છે?
કેમ જૂથવાદ છે?
કોઈ જૂથવાદ છે નહીં. રાજકીય રીતે એનો દ્રષ્ટિકોણ અલગ અલગ કોઈ કરે, પરંતુ એમને નિમંત્રણ છે કે નહીં મને ખબર નથી. સહકારિતામાં એ રુચિ ધરાવે છે ખબર નથી. અમરીશભાઈ કાર્ડમાં મેં નામ પણ નથી જોયું હીરાભાઈનું, એટલે નથી એ પ્રશ્ન જ હજુ છે. જો નામ હોય અને ના આવે તો જ આ પ્રશ્નને કદાચ હું યોગ્ય ગણું. એટલે આ જૂથવાદ મીડિયાના માધ્યમથી ભાજપમાં નવું ઊભું થાય એવો પ્રયાસ છે, એ પ્રયાસ સફળ નહીં થાય.
અમરીશભાઈ, આજે ત્રિવિધ કાર્યક્રમ હતો, દિલીપભાઈ સંઘાણી પણ હાજર હતા, શું કહેશો?
ભારત દેશ જ્યારે આઝાદ થયો ત્યારે જે તે વખતના રાજકીય અને સામાજિક બધા જ આગેવાનોએ સહકારી પ્રવૃત્તિઓ વધુ વેગવંત બને એના માટેના નમ્ર પ્રયાસો કરેલા. એ સંદર્ભે rajula શહેરમાં, rajula વિસ્તારમાં આજે 3 જેટલા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ એટલે કે શુભારંભ કરવામાં આવ્યો, જેમાં rajula તાલુકા કૃષિ સેવા સહકારી મંડળી, આલ્ફા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી. એ સંદર્ભે આજનો કાર્યક્રમ હતો. સહકાર શિરોમણી આદરણીય દિલીપભાઈ સંઘાણીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો અને નવા નવા આયામો, નવા નવા નિયમો જે રીતે સરકાર ઇમ્પ્લિમેન્ટ કરે છે એ છેવાડાના માનવી સુધી પહોંચે અને મદદરૂપ થવાની ભાવના સાથે કંઈ કરવું જોઈએ, એ માટે સહકારી ક્ષેત્રમાં અમે અને અમારી ટીમે આજથી કાયદેસર રીતે શરૂઆત કરી છે એવું હું આપને કહી શકીશ.
હીરાભાઈ સોલંકી આ વિસ્તારના ધારાસભ્ય છે. શું એને કાર્ડ નહોતું મોકલ્યું કે શું હતું? કેમ કે તેને આ ગેરહાજરી.
કાર્ડ તમે જો જોયું હોય તો બહુ સ્પષ્ટતા સાથે છે. આ સહકારી ક્ષેત્રનો કાર્યક્રમ છે, કોઈ રાજકીય ક્ષેત્રનો કાર્યક્રમ નથી. તેમ છતાં પણ અમારી ફરજના ભાગરૂપે અને વ્યવહાર મુજબ એમને મેં કાર્ડ મોકલ્યું હતું એમના કાર્યાલય. કદાચ વ્યસ્તતાના હિસાબે ન આવી શક્યા હોય એવું બની શકે.
જૂથવાદ હજી એમનેમ છે, શું લાગે?
જાહેર જીવનની અંદર એક બહુ મોટી વાત છે, હવેના સમયમાં લાગુ પડે છે કે political person is the most ambitious than others. જાહેર જીવનનો માણસ જે છે એ વધુ મહત્વાકાંક્ષી હોય એવું મેં લોકો પાસે સાંભળ્યું છે. કદાચ એ સંદર્ભે પણ ઓછા વત્તા કોઈને કાંઈ થયું હોય તો માણસ પોતા માટે તો મહેનત કરે, રાજકીય માણસ, પણ સાથે સાથે જનતા જનાર્દન માટે મહેનત કરે એ ખૂબ આવકાર્ય છે. એ સંદર્ભે અમે આ કાર્યક્રમ કર્યું હતું. કોઈ આવે ન આવે એની વ્યક્તિગત બાબત છે અને એમાં હું બીજી કશી ટીકા ટિપ્પણી ન કરી શકું.